નમસ્કાર, આપ સૌ જોઈ રહ્યા છો India News Gujarat અને હું છું આપની સાથે કિશન તિવારી. સમાચારોમાં આજે ખાસ એક મહત્વના વિષય પર આપણે વાત કરવાના છીએ, જે આપણે જોઈ રહ્યા છીએ કે છેલ્લા થોડા સમયથી જે આખા દેશભરમાં ઇન્ડિગો ફ્લાઇટ્સની જે આ તકલીફો ચાલી રહી છે, એનો સંકટ જે ચાલી રહ્યો છે, તેના વચ્ચે ગુજરાતમાં શું પરિસ્થિતિ છે તેના વિશે આજે આપણે ખાસ ચર્ચા કરવાના છીએ. સૌથી પહેલા આપણે વાત કરીએ તો ગુજરાતના વિવિધ એરપોર્ટ્સ પર ઇન્ડિગો એરલાઇન્સની સતત ફ્લાઇટ કેન્સલેશનનું સંકટ હવે ગંભીર સ્વરૂપ ધારણ કરતું જાય છે. અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરા સહિતના મુખ્ય એરપોર્ટ્સ પર છેલ્લા 5 દિવસથી ફ્લાઇટ્સ કેન્સલેશન અને ડીલેની પરિસ્થિતિએ હજારો મુસાફરોને ભારે મુશ્કેલીમાં મૂકી દીધા છે. બિઝનેસ ટ્રાવેલર્સ, વિદ્યાર્થી તેમજ જે ઓફિસ મુસાફરો છે તેમને મોટું નુકસાન સહન કરવું પડી રહ્યું છે. સતત 5 દિવસથી ગુજરાતના ચારેય મોટા એરપોર્ટ્સ પર ઇન્ડિગો એરલાઇન્સની ફ્લાઇટો કેન્સલ થતી જ રહી છે. માત્ર એક નહીં, પરંતુ રોજ અનેક ફ્લાઇટોમાં અથવા તો અચાનક કેન્સલેશન અથવા લાંબો ડિલે જોવા મળી રહ્યો છે. મુસાફરો માટે હવે આ રોજિંદી પરેશાની બની ગઈ છે. અમદાવાદમાં આપણે વાત કરીએ તો મુસાફરોનો ગુસ્સો ઉફાળે ચડી રહ્યો છે, તો સુરતમાં ટ્રાન્ઝિટ મુસાફરોને રાતે મોડે સુધી એરપોર્ટ પર અટવાઈ રહેવું પડ્યું. રાજકોટમાં વિદ્યાર્થીઓની પરીક્ષાઓ પર પણ પ્રભાવ પડ્યો છે અને જ્યારે વડોદરામાં બિઝનેસ વર્ગનું શેડ્યુલ સંપૂર્ણ રીતે ડિસ્ટર્બ થઈ ગયું છે. ગુજરાતના ચારેય એરપોર્ટ્સથી છેલ્લા 5 દિવસમાં મળીને 50થી પણ વધુ ઇન્ડિગો ફ્લાઇટો રદ થઈ ગઈ છે અને આ ઉપરાંત ડઝનો જેટલી ફ્લાઇટો જે છે તે 2થી 6 કલાક સુધી ડિલે થઈ રહી છે અને જેના કારણે મુસાફરોની તમામ યોજનાઓ ખોરવાઈ રહી છે. એરપોર્ટ્સ પર કલાકો સુધી રાહ જોતા મુસાફરો, કાઉન્ટર પર માહિતી મેળવવા માટે ભીડ કરતા લોકો અને રીસ્કેડ્યુલિંગ માટે લાંબી કતારો, આ દ્રશ્ય હવે માત્ર એક શહેરનું નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. મુસાફરોનો આક્ષેપ છે જે છે તે સ્પષ્ટપણે છે કે સમયસર અપડેટ આપવામાં આવતા નથી, રિફંડ શેડ્યુલિંગની પ્રક્રિયા પણ ધીમી છે, વિકલ્પ તરીકે અન્ય ફ્લાઇટ્સ ઓફર થતી નથી અને ગ્રાઉન્ડ સ્ટાફ પણ કોઈ ચોક્કસ કારણ આપતા નથી. ત્યારે રાજ્યભરના એરપોર્ટ્સ પર આ પ્રકારની જે ફરિયાદો છે તે વધી રહી છે. ગુજરાતમાં ઇન્ડિગોની સતત ફ્લાઇટ જે છે તે કેન્સલેશનથી મુસાફરોના દૈનિક જીવન, બિઝનેસ શેડ્યુલ અને ઇમરજન્સી મુસાફરી પર પણ ભારે અસર પડી રહ્યો છે અને આ પરિસ્થિતિ જારી રહી તો એવિએશન વિભાગ અને એરલાઇન્સ મેનેજમેન્ટને તરત જ કોઈ મક્કમ પગલાં લેવાની માંગ ઉઠી છે. અને હાલ ઇન્ડિગોએ રાજ્ય વ્યાપક સ્તરે આ અવ્યવસ્થાને લઈને હજુ સુધી કોઈ સત્તાવાર નિવેદન આપ્યું નથી.
अहमदाबाद से चेन्नई के लिए जाना था इंडिगो के लिए। मैंने 4 नवंबर को मैंने राउंड ट्रिप के लिए फ़्लाइट बुक कर ली थी। आते हुए तो कोई समस्या नहीं हुई, लेकिन जाते हुए में क्या है कि एक्चुअली में मेरी फ़्लाइट का टाइम 2 बजे था 9 दिसंबर को, लेकिन अब रीशेड्यूल मेरे पास में 7 दिसंबर को एक मैसेज आता है कि रीशेड्यूल फ़्लाइट हो जाती है। तो रीशेड्यूल 2 बजे की फ़्लाइट अब रात को 9 बजे की कर ली। अब मैंने ऑलरेडी मेरी बस बुक कर ली थी, तो मैं सुबह मॉर्निंग में यहाँ आ चुका हूँ, लेकिन अब थोड़ा वेट करना पड़ेगा मुझे 12 घंटे तक यहाँ पे।
तो क्या आप लोग ये हेल्पलाइन में फ़ोन किया था?
जी, मैंने हेल्पलाइन में मैं 2 दिन से ट्राई कर रहा हूँ, लेकिन वहाँ पे कोई मुझे सेटिस्फेक्शन नहीं मिल रहा है, क्योंकि एक्चुअली में मैं 40 मिनट से ट्राई किया है, तब जाके मेरे को 5 मिनट के लिए बात की है, उसमें भी अच्छे से जवाब रिप्लाई नहीं दिया है कि हाँ कैसे होगा क्या नहीं ये।
हैदराबाद जा रहा था, एक वर्ल्ड क्लास कॉन्फ्रेंस थी एंडोस्कोपिक स्पाइन सर्जरी के ऊपर, रीलाइव सर्जरीज वगैरह, उसके लिए जा रहे थे। हमारे तीन कलीग्स भी थे। 10:20 अराउंड का फ्लाइट था रात को, 8:30 को आ गए थे। पूरी रात बैठे रहे, एवरी हाफ एन आवर, पौने घंटे का रीशेड्यूलिंग करते करते कोई न तो आंसर मिला उसमें, बस हमारे पास इंफॉर्मेशन नहीं है, इंफॉर्मेशन आएगा तो बताएंगे। तो ऐसा करते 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 सुबह मैं 9:15 को यहाँ से मैं निकला, मेरा बैगेज भी आया नहीं है। एक कंप्यूटर में बता रहा है कि चेक इन हुआ है, दूसरे में बता रहा है कि आपका लगेज ही नहीं है। अभी कोई न तो सुनने वाला है और जितना अमाउंट ऑफ केओस है उसके सामने उसका मैनेजमेंट का कोई सुविधा नहीं है यहाँ पर।
ફ્લાઇટ્સ જે હાલ જેને વિશે આપણે વાત કરીએ તો ઘણા દિવસોથી જે ઇન્ડિગોને લઈને સમસ્યાઓ ચાલી રહી છે અને જે સંકટ ઊભી થઈ છે, એના વચ્ચે જે મુસાફરો છે તે લોકો પણ અટવાયા છે અને દેશની સૌથી મોટી એરલાઇન્સ ઇન્ડિગોની ફ્લાઇટ સેવાઓ જે છે તે સોમવારે પણ પાટા પર પાછી ફરી શકી નથી. દિલ્હી, શ્રીનગર, હૈદરાબાદ, બેંગલુરુ એરપોર્ટ પરથી સવારે 9 વાગ્યા સુધીમાં 200થી વધુ ફ્લાઇટ્સ રદ કરવામાં આવી છે. આપણે સમગ્ર દેશભરની વાત કરીએ તો સમગ્ર દેશભરમાં 200થી વધારે ફ્લાઇટો એ લોકોની રદ થઈ છે. એક દિવસ પહેલા પણ એરલાઈને 650થી વધુ ફ્લાઇટ્સ રદ કરી હતી અને જો કે કંપનીએ 2300 દૈનિક ફ્લાઇટ્સમાંથી 1650નું સંચાલન કરવાનો દાવો કર્યો છે. ઇન્ડિગોના જે સીઈઓ છે તે પીટર એલ્બર્સે જણાવ્યું કે સ્થિતિ દરરોજ સુધરી રહી છે. 10 ડિસેમ્બર સુધીમાં નેટવર્ક સ્થિર થવાની અપેક્ષાઓ છે. અગાઉ કંપનીએ 10થી 15 ડિસેમ્બર સુધીમાં સામાન્ય થવાની વાત કરી હતી. બીજી બાજુ સુપ્રીમ કોર્ટે ઇન્ડિગો વિરુદ્ધ દાખલ કરાયેલી જે અરજી છે તેના પર તાત્કાલિક સુનાવણી કરવાનો ઇનકાર કર્યો છે. સીજેઆઈ સૂર્યકાંતે કહ્યું કે ભારત સરકારે આ મુદ્દે પહેલેથી જ કાર્યવાહી કરી લીધી છે અને આ કેસની સુનાવણી 10 ડિસેમ્બરે થશે.
ઇન્ડિગો ફ્લાઇટ્સ જે છે તેને લઈને અત્યારે ગંભીર સમસ્યાઓ ચાલી રહી છે. જણાવી દઈએ કે આ દેશભરમાં ઘણી બધી એવી ફ્લાઇટ્સો છે જે ફ્લાઇટો કેન્સલ કરવામાં આવી છે અને જે ફ્લાઇટ કેન્સલ થતા જે મુસાફરો છે તે લોકો અટવાયા છે, તે લોકોનો ગુસ્સો પણ જોવા મળ્યો છે. ઘણી બધી જગ્યાએ એ લોકો લાંબી કતારોમાં પણ ઊભા રહે છે, એ લોકોને જે રિફંડ છે તે પણ મળતું નથી અને જે લોકોને ફ્લાઇટ્સ ડિલે થાય છે એના માટે પણ બીજી કોઈ પણ જાતની જ્યારે સુવિધાઓ નથી આપવામાં આવતી ત્યારે આજે ગ્રાહકો છે, જે લોકો મુસાફરો છે તે લોકોનો ગુસ્સો ક્યાંક ને ક્યાંક એ સામે આવે છે. અને ઘણી બધી જગ્યાએ જોયું કે જે એરપોર્ટના જે કર્મચારીઓ છે અને એની સાથે સાથે આ જે લોકો છે કસ્ટમર, તે લોકોના વચ્ચે પણ ઘણી બધી બોલાચાલીના, ઉગ્ર બોલાચાલીના પણ દ્રશ્યો જે છેલ્લા થોડા સમયમાં સામે આવ્યા છે. અને ખાસ કરીને આપણે વાત કરીએ તો રાજ્યભરમાં સિવિલ જે એવિએશન મંત્રી બોલ્યા કે અમારું વિઝન ટોપ ગ્લોબલ સ્ટાન્ડર્ડ્સ રાખવાનું છે, પરંતુ આજે હાલમાં જે ચાલી રહ્યું છે આપણા દેશમાં તેને લઈને આપણે અને અત્યારે સવાલ એ ઉઠે છે કે આ ક્યારે વ્યવસ્થિત રીતે હવે સુચારુ રૂપે ફરીથી એકવાર ચાલુ થશે. ઇન્ડિગો સંકટ પર રાજ્યસભામાં અને સિવિલ એવિએશન મિનિસ્ટર રામમોહન નાયડુએ કહ્યું કે જે પણ પેસેન્જર્સ વિલંબ અને કેન્સલેશનના કારણે મુશ્કેલી પડી રહી છે તેમના માટે કડક સિવિલ એવિએશન રિક્વાયરમેન્ટ્સ એટલે કે સીઆરએસ લાગુ છે. એરલાઇન ઓપરેટર્સની આ રિક્વાયરમેન્ટનું પાલન કરવું પડશે. સોફ્ટવેર ઇસ્યુ વિશે એક ઇન્ક્વાયરી કરવામાં આવી છે. આ સેક્ટરમાં સતત ટેકનોલોજી અપગ્રેડેશન થતું રહે છે અને સરકાર તરફથી અમારું વિઝન દેશમાં એવિએશન સેક્ટર માટે ટોપ ગ્લોબલ સ્ટાન્ડર્ડ રાખવાનું છે. લોકસભામાં પણ ઇન્ડિગોને લઈને હોબાળો મચ્યો છે. જણાવી દઈએ, અત્યારે લોકસભામાં શીતકાલીન સત્ર જો ચાલી રહ્યું છે અત્યારે, તેમાં પણ આ જે મુદ્દો છે ઇન્ડિગો તેને લઈને ઘણો બધો હોબાળો થયો હતો. તેમાં જણાવી દઈએ કે વિપક્ષે લોકસભામાં માંગ કરી છે અને માંગ શું કરી છે તેના વિશે આપણે વાત કરીએ તો વિપક્ષે લોકસભામાં માંગ કરી છે કે સરકાર દેશને જણાવે કે ઇન્ડિગો ફ્લાઇટ્સમાં અવરોધ અને દેશભરના અલગ અલગ એરપોર્ટ પર લોકોને થઈ રહેલી પરેશાની પછી તે શું કરી રહી છે. અને સ્પીકર ઓમ બિરલાએ કહ્યું કે સિવિલ એવિએશન મિનિસ્ટર કે રામમોહન નાયડુએ આજે કે કાલે લોઅર હાઉસમાં આ મામલો વિગતવાર નિવેદન આપશે. આજે સમગ્ર મુદ્દાને લઈને એ લોકો પાસે જવાબ માંગવામાં આવ્યો છે, કાર્યવાહી પણ થઈ રહી છે અને ઘણા બધા જે મુસાફરો છે તે લોકો પણ આ કડકમાં કડક કંઈક પગલાં લેવામાં આવે અને ખાસ કરીને આ જે એરલાઇનના જે સીઈઓ છે અને જે લોકો કર્મચારીઓ છે એ લોકો પર પણ ત્યાં કંઈક કડક પગલાં લેવામાં આવે તે પ્રકારની માંગણી કરવામાં આવી છે. અને એક બીજી મહત્વની વસ્તુ એ પણ જણાવી દઈએ કે આ જે પાયલોટ એસોસિએશન છે તે લોકો પણ અત્યારે માંગ કરી રહ્યા છે.
હવે આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા જતીન રાવલ અમદાવાદથી અને હિમાંશુ જોશી વડોદરાથી. જતીનભાઈ, આપનું સ્વાગત છે અમારી સાથે વાત કરવા માટે ચર્ચામાં ખાસ, અને હિમાંશુ, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે અમારી સાથે આ ચર્ચામાં. તો આજે આપણે વાત કરવાના છીએ આ સમગ્ર મામલે, જે આ સમગ્ર મામલો છે ઇન્ડિગોને લઈને હાલ ઇન્ડિગોએ રાજ્ય વ્યાપક સ્તરે આ જે અવ્યવસ્થાઓ છે તેને લઈને શું કાર્યવાહી કરી રહી છે, શું કામગીરી કરી રહી છે, તેને લઈને આજે આપણે વાત કરશું. અને આ મહત્વની વાત છે, તેનામાં આજે જે ટોપિક ચાલી રહી છે, ખાસ જે પેસેન્જરો છે, જે લોકો હેરાન થઈ રહ્યા છે, તેમની મુશ્કેલીઓને કઈ રીતે અત્યારે શું મહત્વ આપવામાં આવી રહ્યું છે તેના વિશે આપણે વાત કરશું. જતીન, સૌથી પહેલા હું આપણી પાસે આવું છું. આપણે વાત કરીએ તો જે હિસાબે આપણે જોતા છીએ છેલ્લા થોડા દિવસથી કે ઇન્ડિગો જે એરલાઇન્સ છે તેના ફ્લાઇટો મોડી થાય છે કાં તો કેન્સલ થઈ જાય છે, ઘણી બધી ફ્લાઇટ્સો કેન્સલ થઈ છે, તેને લઈને અત્યારે હાલ અમદાવાદ એરપોર્ટની શું સ્થિતિ છે?
જો કિશન, ચોક્કસથી આપને જણાવી દઉં કે હાલ અમદાવાદની જો વાત કરીએ તો અમદાવાદ એરપોર્ટ ઉપર અત્યારે હાલ જો વાત કરીએ તો લગભગ ઘણા બધા પ્રોબ્લેમ જે છે તે સોર્ટ આઉટ થઈ ચુક્યા છે. કેમ કે ઘણી બધી જગ્યા ઉપર જોવામાં આવ્યું છે કે સૌપ્રથમની જો વાત કરીએ તો સૌપ્રથમ જ્યારે ફ્લાઇટો કેન્સલ થવાની જ્યારે શરૂઆત થઈ હતી ત્યારે ઘણા બધા પ્રોબ્લેમ જે છે તે જોવા મળતા હતા, પરંતુ હવે ધીરે ધીરે પ્રોબ્લેમ જે છે તે સોર્ટ આઉટ થવા જે છે તે જોવા મળી રહ્યા છે. જેમાં પણ ખાસ કરીને જો વાત કરીએ તો સૌ પ્રથમ જો 7 તારીખની વાત કરું તો 7 તારીખે લગભગ 29 જેટલી જે ફ્લાઇટો જે છે તે ટોટલ 42 ફ્લાઇટો કેન્સલ થઈ હતી, જેમાંથી 25 અરાઇવલની ફ્લાઇટો હતી અને સાથે સાથે 17 ડિપાર્ચરની ફ્લાઇટ હતું, તો 128 ફ્લાઇટો જે છે તે ઓપરેટ થઈ હતી. 8 તારીખની જો વાત કરું તો 8 તારીખના રોજ લગભગ ટોટલ જે છે તે ફ્લાઇટો જે છે તે 32 ફ્લાઇટો જે છે તે કેન્સલ થઈ હતી અને ટોટલ તેની અંદરથી 16 99 16 જે છે અરાઇવલ હતી અને 16 ડિપાર્ચરની ફ્લાઇટો હતી. તો સાથે સાથે આજની જો વાત કરીએ તો આજે અત્યાર સુધીમાં જો છેલ્લો 4 વાગ્યા સુધીનો જે રિપોર્ટ આવ્યો છે, 4 વાગ્યા સુધીમાં 30 જેટલી ફ્લાઇટો જે છે તે કેન્સલ થવા પામી છે અને તેના ઉપર તેમાં પણ ઘણી બધી ફ્લાઇટો અરાઇવલની અને જે ડિપાર્ચરની ફ્લાઇટો જે છે તે આની અંદર જોવા મળી હતી. ખાસ કરીને જે આ ફ્લાઇટો વારંવાર કેન્સલ થઈ રહી છે તેને લઈ અને જે સરકાર જે છે તે સરકાર પણ એક્શનમાં આવી છે અને લગભગ 1000 કરોડ રૂપિયાનો દંડ જે છે તે ફટકારવા માટે જે છે તે કોર્ટ દ્વારા જે છે તે વિચારવામાં આવી રહ્યું છે. જે સરકારનો કડક આદેશ જે છે તે અત્યારે આપવામાં આવેલો છે. ડાયરેક્ટોરેટ જનરલ ઓફ સિવિલ એવિએશનની જે છે તે વધતી કડકતા વચ્ચે નાગરિક ઉડ્ડયન મંત્રાલય દ્વારા જે છે તે ઇન્ડિગોના વિન્ટર શેડ્યુલમાં કરેલા વધારાને તાત્કાલિક જે છે તે ઘટાડવાનો આદેશ આપવામાં આવ્યો છે. મંત્રાલયે ઇન્ડિગોની કુલ ફ્લાઇટ ઓપરેશનમાં 5%નો ઘટાડો કરવાનો આદેશ આપી દીધો છે. આ નિર્ણયને લીધે ખાસ કરી અને જે જે એરલાઇન્સ છે, એરલાઇન્સને ખાસો એવો ફટકો જે છે તે પડી શકે તેમ છે. પરંતુ ચોક્કસથી અત્યારે હાલ જો અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં હાલ જે રીતે શરૂઆતમાં 3-4 દિવસ ચોક્કસથી લોકોને ઘણી બધી હાલાકીઓનો સામનો કરવો પડી રહ્યો હતો, પરંતુ હમણાંથી ત્યાં આઈઆરસીટીસીનું કાઉન્ટર પણ જે છે તે મૂકવામાં આવ્યું છે. અહીંયા વિશેષ સ્પેશિયલ ટ્રેનો અલગ અલગ જગ્યાઓ માટે જે છે તે ચાલુ કરવામાં આવેલી છે. તે ઉપરાંત ઇન્ડિગોમાં પણ જે ઇન્ડિગોનું મેન કાઉન્ટર છે તેની આ બાજુમાં પણ 3 થી 4 અલગ અલગ કાઉન્ટરો જે છે તે મૂકવામાં આવેલા છે. અને તેમાં ખાસ કરીને જો વાત કરીએ તો લગભગ જો એક રિફંડનું કાઉન્ટર જે છે તે અલગ રાખવામાં આવેલું છે. જે સામાન હોય તે સામાન રિટર્ન કરવા માટેનું જે કાઉન્ટર હોય તે અલગ રાખવામાં આવેલું છે. રીશેડ્યુલિંગ માટેનું જે કાઉન્ટર જે છે તે કિશન અલગથી રાખવામાં આવેલું છે.
જી
અને એના લીધે ક્યાંક ને ક્યાંક હવે ક્યાંક ને ક્યાંક લોકોને છેલ્લા 2 દિવસ 3 દિવસથી જે હાલાકીઓનો સામનો કરવો પડી રહ્યો હતો, કલાકો સુધી લાઈનોમાં ઊભું રહેવું પડતું હતું, એનાથી ચોક્કસ અત્યારે તે લોકોએ રાહત અનુભવી છે. પરંતુ હજુ પણ જે છે તે ફ્લાઇટો જે રીતે કેન્સલ થઈ રહી છે, જે લોકોની ટિકિટો રીશેડ્યુલ થઈ રહી છે, તે લોકોના મનમાં હજુ પણ એક સવાલ છે કે જે રીશેડ્યુલ ટિકિટ થઈ રહી છે તો શું આવતીકાલની જે ફ્લાઇટ છે તેમાં તેમને જવા મળશે કે નહીં મળે? ઘણા બધા લોકોના કિશન આના લીધે જે મુશ્કેલીઓ એવી એવી મુશ્કેલીઓ સામે આવી છે. કેટલાય વિદ્યાર્થીઓ એવા જે છે કે જે પોતાના કોઈ સેશન એટેન્ડ કરવાના હોય તે કરી નથી શક્યા. ઘણી જગ્યાએ એવું પણ જોવામાં આવ્યું છે કે કોઈ પોતાના રિલેટિવના ત્યાં કોઈ મેરેજ ફંક્શન કે કઈ એટેન્ડ કરવાનું હોય તે નથી કરી શક્યા. કોઈ હોસ્પિટલાઇઝ જો એપોઇન્ટમેન્ટ લીધેલી હોય ત્યાં તે લોકો સમયસર જે છે તે પહોંચી નથી શક્યા. ઓપરેશન ઘણા અટકી પડેલા છે. કેટલી જગ્યા ઉપર જે કોઈનું રિલેટિવ કોઈ ગયું તો ત્યાં પણ જે પોતાના જે તેમના રિલેટિવના ત્યાં પણ જે છે તે લોકો પહોંચી શક્યા નથી. એટલે કે આવી ઘણી બધી એવી મુશ્કેલીઓ છે કે જે લોકોને જે છે તે તેમનો સામનો કરવો પડી રહ્યો છે.
જી
જ્યાં એરપોર્ટ ઉપર 2 દિવસ પહેલા જ્યારે અમે એક વ્યક્તિ સાથે વાતચીત કરી હતી, તે અબુધાબીથી આવેલો હતો અને 2 દિવસ થઈ ગયા છતાં તે વ્યક્તિ આવી ગયો હતો 2 દિવસ પહેલા, પરંતુ પરમ દિવસે જ્યારે અમારી તેની સાથે વાતચીત થઈ ત્યારે તેનો સામાન જે છે તે સામાન તે જે અમદાવાદ એરપોર્ટ પર આવ્યો નહોતો. જોકે ચોક્કસથી પછી મોડી સાંજે તેને જે છે આશ્વાસન આપવામાં આવ્યું હતું કે આવતીકાલે સવારે 5 વાગ્યાની જે ફ્લાઇટ આવે છે તેની અંદર તેનો સામાન જે છે તે આવી જશે અને તેને પહોંચાડી દેવામાં આવશે. પરંતુ ત્યાં સુધી લગભગ 48 કલાક સુધી તે વ્યક્તિ ત્યાં એરપોર્ટ ઉપર જે છે તે બેસી રહ્યો હતો. આવા ઘણા બધા લોકો હતા કે જે લોકો કોઈ હૈદરાબાદથી આવેલું હતું, કોઈ મુંબઈથી આવેલું હતું, કોઈ દિલ્હીથી આવેલું હતું, આવા લોકો પોતાનું જે આખું શેડ્યુલ હતું તે લોકોનું તે શેડ્યુલ આખું જે છે તે ફેરબદલ થઈ ગયું હતું, કેમ કે ફ્લાઇટો લગાતાર કેન્સલો થઈ રહી હતી. કેટલાય જે બિઝનેસ મિટિંગો હોય એમાં ક્યાંક લોકોને ખાસો બધો લોસ જે ગયો હતો, કેમ કે કનેક્ટિવિટી જે પ્રોબ્લેમ છે તેના લીધે પણ ઘણું બધું આર્થિક નુકસાન પણ ઘણા બધા લોકોને જે છે તે ગયેલું છે. જો કે હવે ફ્લાઇટોનું જે છે તે લગાતાર જે રીતે મેં જણાવ્યું કે જે લગાતાર ફ્લાઇટો કેન્સલ થઈ રહી છે તેને લઈને લોકો હજુ પણ જે છે તે મુશ્કેલીઓનો સામનો જે છે તે કરી રહ્યા છે. પરંતુ હવે જે રીતે કાઉન્ટરો અલગ અલગ મૂકવામાં આવ્યા છે તેનાથી ચોક્કસ લાઈનો જે લાગતી હતી એમાંથી થોડી આંશિક રાહત લોકોને મળી છે.
જી, આપણે એકવાર જી હિમાંશુ, આપણી પાસે હિમાંશુ, આપણે વાત કરીએ વડોદરાની તો વડોદરામાં શું સ્થિતિ છે? કે કારણ કે વડોદરામાં જ્યારે સ્ટુડન્ટ્સ ખાસ કરીને આવે છે અને જ્યારે બિઝનેસ હબના લોકો છે તે ત્યાં સંખ્યા વધારે હોય છે. જે સ્ટુડન્ટ્સ છે તે લોકોનો એક્ઝામ પણ આવતું હોય અને આના વચ્ચે એ લોકોને ભણવાનું પણ છે, અને એના વચ્ચે જે આ પ્રકારની એક ગંભીર સમસ્યા ઊભી થઈ છે તેને લઈને ત્યાં અત્યારે હાલ શું કન્ડિશન છે અને ત્યાંના જે સ્થાનિકો છે, જે વિદ્યાર્થીઓ છે તે લોકોનું શું કહેવું છે? હિમાંશુ, આપને મારો અવાજ આવી રહ્યો છે?
હિમાંશુ, અત્યારે વડોદરામાં કેવા પ્રકારની સ્થિતિ છે?
જી, વડોદરાની જો વાત કરવામાં આવે તો ઇન્ડિગોના જે આ જે નેશનલ ક્રેશ કહી શકાય તેવું જે 62%થી વધારે જે હિસ્સો ધરાવે છે ઇન્ડિગો એરલાઇન્સની અંદર સમગ્ર ભારતમાં, એના લીધે જે ફ્લાઇટ જે કેન્સલ, લગાતાર ફ્લાઇટ કેન્સલ થઈ રહી છે. વડોદરાની જો વાત કરવામાં આવે તો વડોદરામાં અત્યાર સુધીમાં અમારા વડોદરામાંથી જો ડિપાર્ચર અને અરાઇવલની વાત કરવામાં આવે તો 20થી વધુ ફ્લાઇટ લેન્ડ અને ડિપાર્ચર થતી હોય છે, ટેક ઓફ થતી હોય છે. તેમાંથી મોસ્ટલી 60થી 70% ફ્લાઇટ કેન્સલ કરી દેવામાં આવેલી છે. હમણાં જો હાલની જ વાત કરવામાં આવે તો આજે ફક્ત બે જ ફ્લાઇટ વડોદરાથી ટેક ઓફ થઈ હતી અને બે જ ફ્લાઇટ આજે વડોદરાની ઇન્ડિગોની લેન્ડ કરવામાં આવી હતી. આ વસ્તુની મુશ્કેલીને સામે લઈને હવે લોકોમાં ધીરે ધીરે ઇન્ડિગો પ્રત્યેની જે લાગણી છે તે પણ ધીરે ધીરે ઓછી થવા માંડી પડી છે. આવનારી 11 તારીખ સુધીમાં આજે મેં પોતે એક મુસાફર જોડે વાત કરી હતી જેમની 11 તારીખની ફ્લાઇટ હતી, તો હમણાંથી જ એમને એનાથી ચિંતા હતી કે મને મારી ફ્લાઇટમાં જવા મળશે તે કેમ, તો ત્યાં આપણે ત્યાં કહી શકાય કે લોકો પોતાના જે પ્લાન છે, જે હવાઈ મુસાફરી છે જે આવનારા દિવસોની, તેને એવોઇડ કરી રહ્યા છે, તેનો વૈકલ્પિક માર્ગ શોધી રહ્યા છે. જો ઇન્ડિગોની વાત કરવામાં આવે તો ડીજીસીઆઈ દ્વારા તેની પર ઉદાહરણરૂપ કાર્યવાહી કરવામાં આવી છે. ઘણા બધા ફ્લાઇટના રીશેડ્યુલથી માંડીને 5% ફ્લાઇટ એની ઘટાડી દેવામાં આવી છે, જેનાથી અન્ય એરલાઇન્સને પણ ફાયદો થાય. પણ જો ચોક્કસ કહી શકાય, એક બાજુ ઇન્ડિગો એક ગુજરાતની નહીં, સમગ્ર ભારતની તેવી ફ્લાઇટ એરલાઇન્સ થઈ શકાય તે જેને હવાઈ ચપ્પલના જે મુસાફરો હતા તેમને હવાઈ યાત્રાનો લાભ આપ્યો છે. સૌથી સસ્તું ભાડું, સૌથી સસ્તું કનેક્ટિવિટી, આ બધા તેના જમા પાસા હતા, જેનાથી તે 62%થી વધારે એરલાઇન્સમાં શેર ધરાવતી હતી. ત્યાં ને ત્યાં તેના લીધે તેની મોનોપોલી હતી. પણ જે રીતે ડીજીસીઆઈએ જૂન મહિનામાં જે એનો નવો પરિપત્ર જાહેર કર્યો હતો, જે પાયલોટોના અપૂરતી ઊંઘ, થાક અને અતિશય પડતા કામને ભારણને લઈને ડીજીસીઆઈ દ્વારા જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો, તેના અનુસંધાનમાં ત્યાં ને ત્યાં ઇન્ડિગો દ્વારા આ સમગ્ર ફ્લાઇટ કેન્સલ કરી દેવામાં આવી છે, જેનાથી હજારો નહીં લાખો મુસાફરો રજડી પડ્યા છે.
જી હિમાંશુ, આપણે વાત કરીએ તો જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓને ખાસ કરીને જે તકલીફો પડી રહી છે, ઘણી બધી જગ્યાએ આપણે જે જોયું કે ઉગ્ર બોલાચાલીના પણ દ્રશ્યો સામે આવ્યા છે.
જી કિશન.
વડોદરામાંથી પણ, વડોદરામાં ખાસ કરીને જે વિદ્યાર્થીનો હબ માનવામાં આવે છે ત્યાં લોકો આવે છે અને ખાસ બિઝનેસનો પણ હબ છે, જે બિઝનેસમેન લોકો રહે છે, એ લોકોને જે તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે તો એ લોકો માટે એ લોકોનું શું કહેવું છે અને જે એરપોર્ટ ઓથોરિટી છે, જે ઇન્ડિગોના જે ઓથોરાઇઝડ જે પર્સન છે તે લોકો તરફથી અત્યાર સુધીમાં શું ત્યાં માહિતી મળી શકી છે?
હિમાંશુ, વિદ્યાર્થીઓ જે છે તે વિદ્યાર્થીઓને કેવા પ્રકારની અત્યારે તકલીફોનો સામનો કરવો પડ્યો છે? જોવામાં આવ્યું હતું કે હમણાં વડોદરામાં ક્યાંક વિદ્યાર્થીઓ વચ્ચે વિદ્યાર્થીઓમાં કોઈ ઉગ્ર બબાલ પણ તેમના દ્વારા જે છે તે કરવામાં આવી હતી, તેમને સામાન પણ પહોંચી નતો રહ્યો. કેવા પ્રકારની ત્યાં માહોલ જોવા મળ્યો હતો વિદ્યાર્થીઓનો?
જી, હમણાં જો વાત કરવામાં આવે વડોદરા ઇન્ટરનેશનલ એરપોર્ટની, તો જે ઇન્ડિગો ફ્લાઇટની જે કનેક્ટિવિટી છે તે સૌથી વધારે વડોદરામાં છે. વડોદરાના લીધે જે ઇન્ટરનેશનલ એરપોર્ટનો જે તેને દરજ્જો મળ્યો છે અને સૌથી વધારે બીજી એરલાઇન્સ કરતા ઇન્ડિગોની ફ્લાઇટ્સમાં વધારે આવતી હોય છે. તે મોસ્ટલી વડોદરાથી જે હવાઈ મુસાફરી કરવી હોય, ચાહે દિલ્હી હોય, હૈદરાબાદ હોય, ગોવા હોય, અમદાવાદ હોય, મુંબઈ હોય, ત્યાં તમામ ફ્લાઇટની કનેક્ટિવિટી વડોદરાથી અવેલેબલ છે. તો એમાં વધારે પડતા જો જોવામાં આવે તો મુસાફરોમાં 50%થી વધારે વિદ્યાર્થીઓ તેમાંનો લાભ લેતા હોય છે. એ પણ વડોદરા એક સંસ્કારી નગરી છે, વડોદરાની સાથે શિક્ષણ નગરી છે, આજુબાજુમાં ઘણી બધી યુનિવર્સિટીઝ આવેલી છે. તો અત્યારે જે કોન્વોકેશનને લઈને પણ એ તો ગાંધી યુનિવર્સિટી ખાતે મોટો કોન્વોકેશનનો જે પ્રોગ્રામ હતો તે પ્રોગ્રામની અંદર વાલીઓની સાથે વિદ્યાર્થીઓ પણ પોતાની ટિકિટ બુક કરાવી હતી, પણ ત્યાં ને ત્યાં તેમનો સામાન તેમને મળ્યો નતો, ફ્લાઇટ કેન્સલ થઈ હતી, તો એ લોકો પોતાના કોન્વોકેશનમાં પણ સમયસર પહોંચી શક્યા નતા, જેને લઈને વિદ્યાર્થીઓનો જે કહેવાય તે એમનો મગજનો પારો એકદમ સાતમા આસમાને પહોંચ્યો હતો. વિદ્યાર્થીઓ એક રીતે જોવા જઈએ તો ચડતું લોહી કહેવાય, જેને હજુ દુનિયા પૂરેપૂરી જોઈ નથી અને આ રીતનો સામનો તેમના માટે પ્રથમ વખત આવ્યો હતો. અને એ જ રીતે જોવામાં આવે તો જે હવાઈ મુસાફરી કરતા હોય છે થોડા અપર ક્લાસના હોય છે, તો અપર ક્લાસ લોકો સામાન્ય રીતે આવી મુશ્કેલીઓથી ટેવાયેલા હોતા નથી. તે લોકો એકદમ લક્ઝરી લાઈફને પ્રિફર કરતા હોય છે ને એના અનુસંધાનમાં તે લોકો ફ્લાઇટનો ઉપયોગ કરતા હોય છે, જ્યાંથી સમયની બચત થાય. પણ ત્યાં ને ત્યાં સમયની બચત તેમના માટે પારાવાર મુશ્કેલી લઈને આવી હતી ને જેનો રોષ તેમને એરલાઇન્સ પર ઠાળ્યો હતો. એરલાઇન્સ તરફથી પણ એમને કોઈ પણ જે કહેવાય તે સચોટ માહિતી, તે સચોટ નિરાકરણ એમને મળ્યું નતું, જેને જોઈને ત્યાં ને ત્યાં ઘણી જગ્યા પર ઘર્ષણના પણ દ્રશ્યો સામે આવ્યા હતા. જી કિશન.
જી જતીન, આપણે વાત કરીએ તો જે હિસાબે અત્યારે જોયું કે જે ઇન્ડિગોની જે સમસ્યા સર્જાઈ છે એના પછી આઈઆરસીટીસી તરફથી બી ઘણી બધી અલગ અલગ ટ્રેનો ચાલુ કરવામાં આવી છે કે મુસાફરોને વધારે તકલીફનો સામનો ન કરવો પડે. તો આઈઆરસીટીસીને લઈને હાલ અત્યારે શું માહિતીઓ સામે આવી છે? આઈઆરસીટીસી તરફથી અત્યારે શું પગલાં લેવામાં આવ્યા છે?
જો ચોક્કસથી કિશન, આપને જણાવી દઉં કે જે રીતે આઈઆરસીટીસીએ એ રીતનું જે શેડ્યુલ આખું પોતાનું તૈયાર કર્યું છે કે જે જગ્યાની ફ્લાઇટો સૌથી વધારે જે કેન્સલ થઈ રહી હોય તે જગ્યાની વિશેષ સ્પેશિયલ ટ્રેનો જે છે તે આઈઆરસીટીસી દ્વારા શરૂ કરવામાં આવેલી છે. તેમાં પ્રાયોરિટી જે છે તે જે મુસાફરોની જે રીશેડ્યુલ ટિકિટ થઈ રહી હોય કે જે મુસાફરોની ટિકિટ કેન્સલ થઈ હોય અને તે લોકોને કોઈ ગંતવ્ય સ્થાન ઉપર પહોંચવાનું હોય તો તે જગ્યાની સ્પેશિયલ ટ્રેનો જે શરૂ કરવામાં આવી છે, ત્યાં આઈઆરસીટીસીના કાઉન્ટર જે છે તે ત્યાં ઇન્ડિગોનું જે ઓફિસ છે ત્યાં જે એરપોર્ટ ઉપર ત્યાંની બહાર જ આઈઆરસીટીસીનું કાઉન્ટર જે છે તે લગાવવામાં આવેલું છે. આઈઆરસીટીસીના અધિકારી ત્યાં જ બેઠા હોય છે અને તેમને તરત જ ત્યાંથી કન્ફર્મ ટિકિટ જે છે તે આપવામાં આવે છે. એટલે કે આઈઆરસીટીસી તરફથી ખૂબ જ સારી એવી વ્યવસ્થા જે છે તે કરવામાં આવેલી છે. પરંતુ કિશન, સવાલ એ છે કે ફ્લાઇટની અંદર જો 1 થી 1.5 કલાકનો, જો જેમ કે જો મુંબઈ કોઈને જવાનું હોય તો 1 કલાકથી 1.25 કલાકનો જે પહોંચવાનો સમય હોય છે, ત્યારે જો ટ્રેનમાં જો જાય તો એ વ્યક્તિને ઓછામાં ઓછા 6.5 થી 7 કલાક જેટલો સમય લાગી જતો હોય છે, જેના લીધે જે મુસાફર હોય તેનો જે સમય હોય છે, સમય ઘણો બધો સમય વ્યય થતો હોય છે.
જી
કેમ કે દરેક જગ્યાએ પૈસાનું મહત્વ નથી હોતું. કેટલાક જો બિઝનેસ કેટેગરીના માણસ હોય તેમની ઘણી બધી એક દિવસની અંદર મિટિંગો હોય છે, તે મિટિંગો તે લોકો એટેન્ડ નથી કરી શકતા અને સાથે સાથે તે લોકોને ઘણું બધું આર્થિક નુકસાન પણ આના કારણે થતું હોય છે. તેમને ક્યાંક પહોંચવાનું હોય તો તે સમયસર પહોંચી નથી શકતા, તેના લીધે તેમની છબી જે છે તે ક્યાંક ને ક્યાંક ખરાબ થતી હોય છે. ઘણા ટેન્ડરો ક્યાંક ને ક્યાંક આના લીધે અટકી જતા હોય છે. આવી ઘણી બધી મુશ્કેલીઓનો સામનો લોકોને કરવો પડતો હોય છે. બીજી તરફ જો આની બીજી બાજુ જોવા જઈએ કિશન, તો જે રીતે ફ્લાઇટો કેન્સલ થઈ રહી છે તેને લઈને એક તરફ જે છે તે ઉઘાડી લૂંટ પણ જે છે તે આસપાસના લોકો દ્વારા ચલાવવામાં આવી રહી છે. આસપાસની હોટલોમાં જે રીશેડ્યુલ ટિકિટો કરવામાં આવે છે, એટલે કે જે વ્યક્તિની આજની ફ્લાઇટ હતી અને તેને હવે આવતીકાલની ફ્લાઇટ પડી છે, તો એને એ માણસને ફરજિયાતપણે અહીંયા અમદાવાદમાં કોઈને કોઈ જગ્યાએ રોકાવું પડશે.
જી
હવે હોટલોમાં જે બીજી જે હોટલોમાં જે સામાન્ય જે રેટ દરો હતા તેના કરતા હવે બમણા દરો જે છે તે કરી દેવામાં આવ્યા છે. જે પહેલા હોટલ 1000, 1500ની કે 2000ની મળતી હતી તે 3,500, 4,000ની અત્યારે જે છે તે મળી રહી છે.
જી
તેના લીધે લોકો એક તરફ તો હેરાનગતિ પણ થઈ રહ્યા છે અને બીજી તરફ તેમના ખિસ્સા પણ ખાલી થઈ રહ્યા છે. તો બીજી તરફ જો જોવા જઈએ તો જો એ લોકો એવું વિચારે કદાચ કે બીજી કોઈ ફ્લાઇટમાં જઈએ તો બીજી ફ્લાઇટોના જે રેટ છે તે પણ જે છે તે ઊંચા થઈ રહ્યા છે. એટલે કે સામાન્યપણે જો જોવા જઈએ તો એક આમ નાગરિકને ખૂબ જ અત્યારે જે ઇન્ડિગોની જે ફ્લાઇટો કેન્સલ થઈ રહી છે તેના લીધે ઘણી બધી જે એવી મુશ્કેલીઓ જે છે તે લોકોએ જે છે તે સામનો કરવો પડી રહ્યો છે. જી કિશન.
જી, ધન્યવાદ જતીન અમારી સાથે જોડવા માટે અને આ તમામ માહિતી આપવા માટે. હિમાંશુ, આપનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડવા માટે. હાલ જે હિસાબે આપણે જોયું કે જે એક સંકટ ચાલી રહ્યું છે તેમાં ઘણા બધા અલગ અલગ સવાલો પણ ઉઠી રહ્યા છે કે આ જે સંકટ છે તે કૃત્રિમ સંકટ છે કે પછી એ સંકટ પેદા કરવામાં આવ્યું છે તે પ્રકારના પણ અત્યારે હાલ લોકમુખે સવાલ ઉઠી રહ્યા છે. હવે જોવાનું છે કે આવનારા સમયમાં આ જે ઇન્ડિગો ફ્લાઇટ છે તે કઈ રીતે એના શેડ્યુલ પર અને એનો પોતાનું જે ટાઈમિંગ છે તેના પર હવે કેટલું વહેલી તકે આવી શકે છે તેના પર હવે સૌ કોઈની નજર છે. હાલ માટે આ બસ આટલું જ. બાકી નવા સમાચારો માટે જોતા રહેજો India news Gujarat.